નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોદીજીના આશાસ્પદ બુલેટ પ્રોજેક્ટમાં પૈસાની રાહ જોતા અમરકુંજ હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીના રહીશો. Vadodara ના અમરકુંજ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી એટલે વિશ્વામિત્રી ટાઉનશીપના રહેવાસીઓ દ્વારા બે હજાર સોળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેન માટે જમીન સંપાદક કરવામાં આવી હતી. પાંચ કરોડ એકવીસ લાખમાં આ સોદો નક્કી કરવામાં આવ્યો હતો, જેમાંથી બુલેટ ટ્રેન દ્વારા ચાર કરોડ રૂપિયા અમરકુંજ આવશે અને આપી દેવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા છ વર્ષથી એક કરોડ એકવીસ લાખ માટે ધક્કા ખાતા અમરકુંજ હાઉસિંગ કોઓપરેટિવના સોસાયટીના રહેવાસીઓ તારીખ ચોવીસના રોજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે Vadodara ના મહેમાન બનવાના છે ત્યારે તેમના કાન સુધી આ વાત પહોંચે તેવા હેતુ સાથે આજે તે લોકોએ વિરોધ નહીં પણ અનુરોધ કરી મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી. છેલ્લા છ વર્ષથી અનેકો જગ્યાના ધક્કા ખાઈને થાકી ચૂકેલા અમરકુંજ હાઉસિંગ કોઓપરેટિવના રહેવાસીઓએ જણાવ્યું હતું કે તેમનામાંથી કોઈ એકે અરજી કરી હતી, જેથી અમારું કામ અટકી પડ્યું છે. ત્યારે ઓપરેટિવ સોસાયટીના પ્રમુખ કમલેશ શિંદે એ જણાવ્યું હતું કે અમારી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બોડી કાયદેસર છે, બંધારણ મુજબ અને તમામ પ્રોટોકોલ મેન્ટેન કરેલા છે. કોઈ એક વ્યક્તિના કારણે સોસાયટીના એક કરોડ એકવીસ લાખ છેલ્લા છ વર્ષથી બાકી છે તે યોગ્ય ન કહેવાય. જેથી અમે તંત્રને તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે Vadodara ના મહેમાન બનવાના છે તેમને અનુરોધ કરીએ છીએ કે અમારી સમસ્યાનું નિરાકરણ લઈ આવે.
રજૂઆતની અંદર એવું છે કે અમારે આ મોદી સાહેબના એક ડ્રીમ પ્રોજેક્ટ, અમે લોકો અમરકુંજ સોસાયટીનો પ્રમુખ બોલું છું પહેલાં તો. અને અમારો અ, મોદી સાહેબનો એક ડ્રીમ પ્રોજેક્ટ હતો અમારો કે સોલારનો. સો હવે અમારા સોસાયટીની અંદર અમારે એક કોમન પ્લોટ હતો, એ બુલેટ ટ્રેનની અંદર કોમન પ્લોટ અમારો છસો છાસઠ મીટર જેવો ગયેલો છે. એટલે એના વળતર રૂપે અમને બુલેટ ટ્રેનવાળાએ પાંચ કરોડ એકવીસ લાખ રૂપિયા નક્કી કરેલા હતા. એમાંથી ચાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. એમાંથી એક કરોડ એકવીસ લાખ રૂપિયા આજ સુધી, આ છ વર્ષ થઈ ગયા છે, પણ આજ દિન સુધી અમને પૈસા મળ્યા નથી. એટલે અમે ઘણી રજૂઆતો કરી ત્યાં આજે ચાર પાંચ વર્ષથી, ભાઈ સાહેબ આપવો શું છે શું નહીં. હવે ગઈકાલે પછી અમે લોકો એક ટોળું લઈને ગયા ત્યારે સાહેબે એવું કીધું કે ભાઈ તમારી અરજી છે, આ છે. મેં કીધું, સાહેબ કોની અરજી છે? આ પૈસા છે અમરકુંજ સોસાયટીના છે, આ કોઈ પર્સનલ માણસના નથી, બરાબર? એટલે અમરકુંજના પૈસા છે એ અમરકુંજ સોસાયટીના ખાતામાં જમા થયો. કોઈ બીજો માણસ ચાલતો માલતો માણસ હોય એ અરજી કરી જાય, એ અરજી તમે કેવી રીતે સ્વીકારી છે? એટલે સાહેબ અમે તાત્કાલિક, કારણ કે આ છ વર્ષનું વ્યાજ અમારે કમસે કમ બે એક કરોડ એકવીસ લાખનું પચાસથી પંચાવન લાખ રૂપિયા વ્યાજ થઈ જાય. હવે અમારી સોસાયટી સાહેબ મધ્યમ વર્ગની સોસાયટી છે. આજે પચાસથી પંચાવન લાખ રૂપિયા સોસાયટી જો જતા રહે તો આજે મધ્યમ વર્ગની સોસાયટી કેવી રીતે સહન થાય? એટલે મારું તો તાત્કાલિક મારા પીએમ સાહેબ હવે આવી રહ્યા છે, એટલે અમારી એવી રજૂઆત છે કે અમારી રજૂઆત તમે પીએમ સાહેબ સુધી મૂકો કે ભાઈ આ એક અ, barodaની અંદર એક ત્રણસો ચોવીસ મકાનની સોસાયટી છે, એમ તો ગુજરાતમાં પહેલો પ્રોજેક્ટ થયો છે. આ તમે એમને જે પૈસા આપેલા એનો સ- સારો સદુપયોગ થયો છે અને ત્રણસો ચોવીસ મકાનોમાં સોલાર લાગેલા છે. હવે એની અંદર જે એક કરોડ એકવીસ લાખ રૂપિયા બાકી છે એ હજી છ વર્ષ થઈ ગયા તો સાહેબ આવતા નથી. એનામાં તાત્કાલિક એને કોઈ પણ જે અધિકારીઓ હોય એમની ઇન્કવાયરી કરી અને તાત્કાલિક અમારા પૈસા મળે એવું અમારી એક રજૂઆત છે. ત્યારે હા, આમનો કમલેશ શિંદે, હું અમરકુંજ સોસાયટીનો પ્રેસિડેન્ટ છું.